હતો તે તપમાં બેઠો. ભગવાને પારખું જોયું કે લાય, આ તપ્યો બહુ તપ કરે છે. તે પારખું જોયું ભગવાને કે તપ્યો છે કે લોભ્યો છે, એમ કરીને ભગવાન તો એમને વીંટી નાખી તપ્યા આગળ. તો તપ્યા આંખ ઉઘાડીને જોયું તો વીંટી તો પડેલી. તો તપ્યો કે અહીં કોઈ ફરકતું ને ચોકલું કે વીંટી કોને નાખી, કે લાય ને કોણ જોવસ, કે પ્યારી લેવા દે. તપ્યે પ્યારી લીધી હાથમાં. તો ભગવાન કહેશે હું નહીં જઉં તો આ તપ્યાને ખબર નહીં પડે. તો ભગવાન જઈને તપ્યા આગળ ઊભા રહ્યા કે ઓ મહારાજ, તમે બહુ તપેશ્રી, કે તમે બહુ તપ કર્યું કે. તો તપ્યા આંખ ઉઘાડીને જોયું તો ભગવાનને જોયા. તો કે ના મહારાજ, કે હું તો લોભેશ્રી, કે મારું લોભે મન ગયું ભગવાનને, કે તમે મારું પારખું કર્યું કે, અને કે મારી ભૂલ થઈ ગઈ કે મારે તપ્યો કે. તો કે માગ, કે સાચું બોલો છું, જે માગી આલું કે. તો કે તમારી વાત કરે કોઈ બૈરા દુનિયામાં અપ્પા કરશે એનું પુણ્ય મને મળશે કે. તો કે અપ્પા કરે એનું પુણ્ય તને મળે તો એ અસત્રી ક્યાં તરે કે. જો કોઈ નાનું બાળ હોય, કોઈ ઘોડું બૂઢું હોય, કોઈ પરાણે અપ્પા કરતું હોય, કોઈ છોકરાની મા હોય, એટલે અપ્પા કરીએ કે નહીં તો તને પુણ્ય ક્યાંથી મળે કે. જો તારી વાત સાંભળીને અપ્પા કરશે, તપ્યાની વાત સાંભળીને અપ્પા કરશે તો રતિ ભાત પુણ્ય તને નહીં મળે, અને તારી વાત નહીં સાંભળે અને અપ્પા કરશે એનું રતિ ભાત પુણ્ય તને મળશે. એમ કહીને ભગવાન વૈકુંઠમાં ગયા, તપ્યો તપમાં બેઠો અને તપ્યાના દર્શન દીધા. ભગવાન.